લાડબાઈનો એ લાડકો ને કરમ સદનો કિસાન, સરદાર તારા, સરદાર તારા, સરદાર તારા ત્યાગ ને વખાણું કે એકતાના ભાગ ને વખાણું. એક કર્યો જેણે દેશ આખાને, રાખ્યું બાપુનું સન્માન. સરદાર તારી, સરદાર તારી, સરદાર તારી હિંમત વખાણું કે પછી તારી સમજ વખાણું. સરદાર પટેલનું વ્યક્તિત્વ એવું કે દુશ્મન પણ જો સામે આવી જાય, અંગ્રેજો એમ કહેતા કે સરદાર પટેલની સાથે તમારે વાત કરવી હોય તો ફોન દ્વારા કરજો, કોઈના સંદેશા દ્વારા કરજો, પણ સરદાર પટેલનું ચારિત્ર એવું છે, એનું વ્યક્તિત્વ એવું છે કે એની સામે તમે બેસશો ને તો તમે પણ એના પક્ષમાં જતા રહેશો. હૈદરાબાદના નિઝામ ઈ પોતાનું રજવાડું સમર્પિત કરવા માટે કોઈ પણ સંજોગોમાં તૈયાર નહોતા અને છેલ્લે કીધું સરદાર સાહેબને કે તમારે રૂબરૂ જવું પડશે અને નિઝામને સમજાવો. સરદાર પટેલ નિઝામની પાસે જઈ અને બેસે છે અને કહે છે કે રજવાડું તમે આપી દો, તમારી શું ઈચ્છા છે? તો કે મારે રજવાડું આપવું નથી, મારે મારી રીતે જ રાજ કરવું છે, મારે પાકિસ્તાનમાં નથી જવું, નથી ભારતમાં રહેવું, મારે સ્વતંત્રતા હું માગું છું. અને સરદાર પટેલે આંખ લાલ કરી કે તમારે રજવાડું આપવું પડશે. અને એ વખતે નિઝામે સરદાર પટેલના કપાળ ઉપર બંદૂક રાખી, પિસ્તોલ રાખીને કીધું, સરદાર આટલી જ વાર લાગશે, તમે મને વધારે બળજબરી નહીં કરો. એ વખતે સરદાર પટેલ એમ કહે છે કે બાર સૈન્ય તૈયાર ઊભું છે, હું કહીને આવ્યો છું, ત્રીસ મિનિટની અંદર જો હું બહાર ન આવું ને તો તમે હૈદરાબાદના આ નિઝામનો મહેલ ઉડાડી દેજો. હવે તારે શું કરવું છે વિચાર તું કર. અને માત્ર બાવીસ મિનિટે સરદાર પટેલ નિઝામ પાસેથી સહી લઈ અને બહાર આવ્યા. આનું નામ સરદાર પટેલ.
દીવ, દમણ અને ગોવા છેલ્લે આ ત્રણ રહેલા. અને દીવ, દમણ અને ગોવાનું શું કરવું એ ચર્ચા હાલે છે. આખી પાર્લામેન્ટ બેઠી છે અને વાતો કરે છે. અને સરદાર સાહેબ છે એ ઘણા ઉજાગરા થયા હોય, આટલું બધું ટ્રાવેલિંગ કરીને થાકેલા અને બેઠા બેઠા ખૂણામાં ઊંઘતા હતા. અને એને જઈને કોઈ કીધું કે સરદાર સાહેબ તમે ઊંઘો છો, ઊંઘો છો શા માટે? તા કે કામ શું છે એ કયો. તા કે દીવ, દમણ ને ગોવાનો પ્રશ્ન છે. સરદાર સાહેબ કે હું અહીંયા હૂતો છું, જો લેવા હોય ને તો જગાડજો, હું જાગીશ ને અડધી કલાકની અંદર સહયોગ કરીને પાછો આવીશ. અને દીવ, દમણ ને ગોવા ત્રણેય છે સરદાર પટેલે સહી કરાવી. અને હૈદરાબાદનો નિજામ આટલો સામે હતો, આટલો સરદાર પટેલનો વિરોધી હતો, પણ ભારત આઝાદ થયો અને હૈદરાબાદના નિજામને એમ થયું એવો એક મહાપુરુષ જેને હું મળેલો, મારા દુશ્મનાવટ હતી એની સાથે, પણ કોણ જાણે મને શું થયું કે મેં સહી કરી દીધી, મારે એ વીર પુરુષની જન્મભૂમિ ઉપર જવું છે. અને ભારત આઝાદ થયા પછી સરદાર પટેલ આ લોકમાંથી મહારાજના ધામમાં ગયા પછી નિજામ કરમસદ આવે છે અને કરમસદની અંદર સરદાર પટેલનું જે ઘર છે એના દર્શન કરે છે. એ વખતે સરદાર પટેલના ગામની અંદર એક સરદાર પટેલ હાઈસ્કૂલ બનતી હોય છે. નિઝામ કરમસદની અંદર આવી એક લાખ રૂપિયાનું ડોનેશન આપીને જાય. આ સરદાર પટેલનું વ્યક્તિત્વ. ભારત આઝાદ નથી થયો અને સોમનાથ મંદિરના શિખર છે એ તૂટેલા પડ્યા છે અને સરદાર પટેલ દરિયાની સામે ઊભા છે. આ બાજુ મહાદેવની ધજા ફડાકા કરે છે, પણ જર્જરિત થઈ ગયેલું મંદિર અને ખારા પાણીની અંજળી હાથમાં લઈ અને સરદાર એમ કહે છે કે હે મહાદેવ, મારા દેશને આજે આઝાદીની જરૂર છે, આ દેશને આઝાદ કર. આ દેશને આઝાદી મળ્યા પછી પહેલો વહેલું કોઈ મંદિરનો જીર્ણોદ્ધાર થશે ને તો સોમનાથ મહાદેવનો થશે. અને આઝાદી પછી પહેલો જીર્ણોદ્ધાર થયો હોય તો સોમનાથ મહાદેવનો. અને જામનગરના રજવાડાને જ્યારે વાત આવી, રાજા સંમત નહોતા સહી કરવા માટે. સરદાર સાહેબ પોતે જામનગર ગયા અને વાત કરી, હું કોઈ કાળે સહી કરવા માટે તૈયાર નથી. સરદાર સાહેબ કે મારી પાસે અડધી કલાક બેસો, ખાલી જમવું એટલી વાર મારી સાથે વાતચીત કરો. ત્રીસ મિનિટ થઈ, જમતા જમતા સરદાર સાહેબે એવી મહારાજા સાહેબને વાત કરી અને મહારાજા સાહેબને વાત ગળે ઉતરી ગઈ. જે રજવાડું આપવા માટે તૈયાર નહોતા એને રજવાડું આપી દીધું અને સોમનાથ મંદિરનો જીર્ણોદ્ધાર થાય ને ત્યારે જામનગરના એક લાખ રૂપિયા પહેલો ડોનેશન આવેલું. રજવાડું તો હું આપી દઉં, પણ પહેલા એક લાખ રૂપિયા સોમનાથ મંદિરનું જ્યારે તમે કામ કરો ને ત્યારે મારી પાસેથી લઈ જાજો. આ સરદાર પટેલ. પહેલું વહેલું રજવાડું કોઈ આપ્યું હોય તો ભાવનગર કૃષ્ણકુમાર સિંહજી. કૃષ્ણકુમાર સિંહજી જ્યારે રજવાડું આપવા માટે તૈયાર થયા, સરદાર સાહેબે કીધું કે તમે આ અઢારસો પાદર લખી દો. અને કૃષ્ણકુમાર સિંહજી કે હું મારા અઢારસો પાદર છે, અઢારસો પાદર એ તો લખી દઉં, પણ મારા રાણી સાહેબ છે એ એના કરિયાવરમાં એના દાયજામાં જે લેવા હોય ને એ મારા ન કહેવાય, એટલે મારે એને પૂછવું પડે કે આ રજવાડું છે, આ ગામો છે, એનું મારે શું કરવું? મહારાણી સાહેબને પૂછવા માટે ગયા અને મહારાણી સાહેબે એટલું કીધું કે આખો જો હાથી આપી દેવો હોય ને તો પછી શણગાર ઉતારવાનો ન હોય, આપી દો, સ્વરાજની સ્થાપના થતી હોય. અને કૃષ્ણકુમાર સિંહજીએ જે સહી કરીને એ પેન પાર્કર કંપનીની પેન, અને એ પેન અમારા ગઢડાની હતી. ગઢડાના નગર શેઠ, ગઢડામાં તમે એન્ટ્રી કરો ને એટલે ઉગામેડી રોડથી મોહનલાલ મોતીચંદ અજમેરાનું પૂતળું છે, આજે પણ ઊભું છે. એ મોહનલાલને અને કૃષ્ણકુમાર સિંહજીને બહુ સારું બનતું અને પંદર દર પંદર દિવસે મળતા. અને એ રજવાડું સહી કરાવવા માટે મોહનભાઈ પણ ખૂબ મહેનત કરેલી અને મોહનભાઈના ખીચેથી પેન લઈ કૃષ્ણકુમાર સિંહજીએ સહી કરી દીધી. પાર્કર કંપનીની પેન આજે પણ ગઢડામાં મોહનલાલના દીકરા મહેન્દ્રભાઈ મુંબઈ રહે છે અને મહેન્દ્રભાઈ પોતાના ખીચા ઉપર રાખે છે. એ પેનનો ફોટો પણ મારી પાસે છે. એટલે આજે આપણને દરેકના, મેં તમને કીધું એ રીતે સાત બારની અંદર નામ જો ચડ્યા હોય ને તો સરદાર પટેલ અને કૃષ્ણકુમાર સિંહજીને આભારી છે. ભાઈઓ ભાઈઓ માટે શું કરવું, ભાઈઓ ભાઈઓને કેમ રહેવું, ઘરની અંદર કેમ રહેવું, સમાજની અંદર કેમ રહેવું, સંસારની અંદર કેમ રહેવું, એ આપણને શીખવાડ્યું હોય તો સરદાર પટેલે. જનની જણ તો ભક્ત જણ કા દાતા ને કા સુર નગર રેજે માતુ વાંજણી મદગુમા વિષ્ણુ, આવો દુહો આપણે સાંભળીએ છીએ. પણ એક જ એક જ વ્યક્તિની અંદર આ જો બધા ગુણ હોય ને તો એ સરદાર પટેલની અંદર હતા. ભક્તિ પણ તમે જુઓ કેવી દેશભક્તિ. સરદાર સાહેબ માત્ર ચોત્રીસ વર્ષની ઉંમરે ગર્ભંગ થાય છે, વિધુર થાય છે, અને પછી આટલું બધું એનું જાહેર જીવન. ઘણી સ્વતંત્ર સેનાની બહેનો છે સરદાર પટેલની સાથે લગ્ન કરવા માટે તૈયાર હતી, પણ સરદાર સાહેબે કીધું કે નહીં, હવે મારે લગ્ન નથી કરવા, હવે મારામાં જે પ્રેમ બચ્યો છે ને એ મારે મારી ભારત માને કરવો છે. આ સરદાર પટેલ. અને સરદાર પટેલના દીકરી મણિબેન એ પણ એવું વિચારે છે કે મારો બાપ છે એ અમારા બે ભાઈ બહેન માટે થઈ અને જો બીજા લગ્ન ન કરતો હોય ને, કારણ કે બીજી માં આવે તો અમારા સંતાનોનું શું થાય, મારો બાપ અમારા બે ભાઈ બહેન માટે થઈ બીજા લગ્ન ન કરતો હોય ને તો મારે પણ લગ્ન નથી કરવા. એટલે મણિબેન પણ આજીવન કુંવારા રહીને પોતાના બાપની સેવા કરી. આ સરદાર પટેલની દીકરી મણિબેન. સરદાર પટેલનું જ્યારે અવસાન થયું અને દિલ્હીથી મણિબેન છે એ બાવીસ લાખ રૂપિયા લઈ અને જવાહરલાલ નહેરુની પાસે આવે છે અને કહે છે કે લ્યો નહેરુજી, આ બાવીસ લાખ રૂપિયા કોંગ્રેસની ડિપોઝિટ કરકસર કરીને મારા બાપુજીએ ભેગી કરી છે, આમાંથી એક પણ રૂપિયો મારો નથી. નહેરુને ખબર પણ નથી આટલા બધા રૂપિયા સરદાર પાસે છે. સરદાર કહે છે, સરદારના દીકરી મણિબેન કહે છે કે આ રૂપિયો અમારા બે બાપ દીકરીનો નથી, આ કોંગ્રેસની ડિપોઝિટ ચાલ્યો. અને દિલ્હીથી લોકલ ડબ્બામાં આવી અને અમદાવાદની અંદર પોતાની જિંદગી હાવ સાદાઈથી પૂરી કરી આ સરદાર પટેલની દીકરી મણિબેન. છેલ્લી જિંદગીમાં મણિબેનને અંધાપો આવેલો, કોઈ સેવા કરવા વાળું નહોતું. પત્રકારોએ પૂછ્યું તો કે દેશ પાસે મારે કાંઈ નથી જોતું, પણ અમે એવું અંદરથી ઈચ્છા રાખીએ છીએ કે આ દેશના વડાઓ છે એ આવીને અમારા સમાચાર તો પૂછે, અમે કેવું સમર્પણ કર્યું છે. મણિબેને પોતાના ઘરેણા દેશની આઝાદીમાં આપી દીધેલા, આઝાદીની લડતમાં હાથના નાકના ઘરેણા કાઢીને આપી દીધેલા, પણ આ સરકાર છેલ્લે એને કાંઈ ના આપી શકી. આ બાજુ મણિબેન બેઠા છે, આ બાજુ મહાવીર ત્યાગી બેઠા છે અને સરદાર પટેલ વચ્ચે બેઠા છે. મણિબેનના સાડીની અંદર મોટા મોટા છિદ્રો પડી ગયા છે અને મહાવીર ત્યાગી એમ કહે છે કે મણિબેન, તમે આ દેશના નાયબ વડાપ્રધાનની દીકરી છો, તમે આ દેશના નાયબ વડાપ્રધાનની દીકરી છો, ભિખારણ જેવો તમારો વેશ છે, આવડા મોટા છિદ્રો તમારી સાડીમાં છે, હારો ન લાગે. ને એ વખતે મણિબેન ઊભા થઈને એમ કહે છે, સાંભળી લો મહાવીર ત્યાગી, આ સાડીની અંદર જે છિદ્રો છે ને એ મારા બાપની ગરીબાઈના નહીં, મારા બાપની સચ્ચાઈ અને ઈમાનદારીના છિદ્રો છે. અને લોખંડી પુરુષની આંખમાં પણ બોર બોર જેવડા આંસુ આવી ગયા અને એમ બોલી ઉઠ્યા, સાંભળો મહાવીર ત્યાગી, પૈસા નથી એવું નહીં, મારા ખીચા ઉપર આ પેન છે ને એ ખૂટી જાય ને એમાં રિફિલ, એટલે રિફિલ બદલાવું છું, પેન નથી બદલાવતો. આ ચશ્માની દાંડલી છ મહિનાથી તૂટી ગઈ છે, દોરો મારીને ચલાવું છું. પૈસા તો છે નથી એવું નહીં, પણ ભારત દેશ નવજાત શિશુ જેવો છે, ભારત દેશ આઝાદ થયો છે, આ પૈસા હું મારા પરિવાર માટે નહીં, મારે દેશ માટે વાપરવાના હોય. આ સમજ સરદાર પટેલની. અને બસો ત્રેસઠ રૂપિયા, એક પિત્તળનું ટિફિન, એક કોટી અને બે ધોતી સાથે મરનાર પહેલો અને છેલ્લો કોઈ વડાપ્રધાન હોય ને તો એ સરદાર વલ્લભભાઈ પટેલ. આ સરદારે મને તમને આપ્યું છે. સરદાર પટેલ કોર્ટની અંદર કેસ લડી રહ્યા હોય છે અને એ જ વખતે તાર આવે છે, તાર વાંચી અને સરદાર છે પોતાના ખીચામાં નાખી દે છે અને એ જ સભાનતાથી કેસ લડવા મળે છે અને પોતે કેસ જીતી જાય છે. બધા કોંગ્રેચ્યુલેશન કહેવા માટે આવે છે, બધા ખભે હાથ મેકવા માટે આવે છે, હાથ મિલાવવા માટે આવે છે. અને એ વખતે સરદાર પટેલની આંખમાંથી બોર બોર જેવડા આંસુ જાય છે. ત્યારે કોઈ પૂછે છે કે તમારે તો આનંદમાં આવવું જોઈએ, તમારે તો ખુશ થવું જોઈએ, તમારા તરફી કેસનો ચુકાદો આવ્યો છે અને તમે રડો છો શા માટે? ત્યારે સરદાર પટેલ એમ કહે છે કે ચાલુ કોર્ટે જે તાર આવ્યો ને એ તારની અંદર એવું લખ્યું છે કે મારા ધર્મપત્ની મુંબઈ કામા હોસ્પિટલની અંદર આંતરના કેન્સરના લીધે એડમિટ હતા અને એનું મૃત્યુ થઈ ગયું છે.
એનું મૃત્યુ થઈ ગયું છે. તોય કોઈ પૂછ્યું કે તો આટલા બધી સભાનતાથી તમે કેસ શા માટે, કેસ કઈ રીતે તમે લડી શક્યા? સરદાર પટેલ એવું કહે છે, એ મારું ભાગ્ય હતું અને આ મારું કર્તવ્ય છે, મારું કર્તવ્ય મારે પહેલા બજાવવાનું હોય. ભાઈઓ ભાઈઓ માટે શું કરવું? વલ્લભભાઈના ભાઈ વિઠ્ઠલભાઈ, એટલે વલ્લભભાઈ ઝવેરભાઈ પટેલ અને વિઠ્ઠલભાઈ ઝવેરભાઈ પટેલ, વી ઝેડ પટેલ. સરદાર પટેલને વિદેશ જવું હતું ભણવા માટે થઈ અને વિઠ્ઠલભાઈને પણ વિદેશ જવું હતું. સરદાર પટેલ છે એક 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 રૂપિયો બચાવી અને દસ હજાર રૂપિયા ભેગા કરેલા વિદેશ જવા માટે થઈ. અને થોમસ કુક નામની કંપની બોલાવે છે, welcome mister V Z Patel. Letter કરમસદની અંદર આવે છે, પણ વલ્લભભાઈની બદલે વિઠ્ઠલભાઈના હાથમાં આવ્યો. વિઠ્ઠલભાઈએ વાંચ્યો. એ વખતે કોઈ ફોટો કે આઈડીની સિસ્ટમ નહીં, ખાલી નામથી જ તે આવવા જવાનું. એટલે વલ્લભભાઈ ઝવેરભાઈ પટેલ વિઝેડ થાય, વિઠ્ઠલભાઈ ઝવેરભાઈ પટેલ વિઝેડ થાય. એટલે વિઠ્ઠલભાઈ એમ કીધું કે વલ્લભ તારે નથી જવું, તું મને જવા દે. વલ્લભભાઈએ પોતા માટે દસ હજાર રૂપિયા ભેગા કરેલા, પણ ભાઈને કીધું, ભાઈ તમારે જવાની ઈચ્છા છે ને તો પહેલાં તમે જઈ આવો. આ ભાઈઓ ભાઈઓ માટે શું કરવું ને વલ્લભભાઈ મને શીખવાડે. અને વિઠ્ઠલભાઈ ગયા અને વિઠ્ઠલભાઈના ધર્મપત્ની છે એ પછી સરદાર પટેલની ભેગા રહે છે. એનો સ્વભાવ થોડો આકરો હતો, એટલે બે ત્રણ મહિના થયા સરદાર પટેલના ધર્મપત્ની અને વિઠ્ઠલભાઈના ધર્મપત્ની બંનેને થોડું ઘરમાં રકઝક રહ્યા કરે. એક દિવસ વલ્લભભાઈના ધર્મપત્ની એમ કહે છે કે ભાભી સાથે બહુ મારે સ્વભાવ સેટ થતો નથી. વલ્લભભાઈ એ વખતે એમ કહે છે કે અત્યારે ભાઈની ગેરહાજરી છે, ભાઈ વિદેશ છે, એટલે ભાભીને રાખવા એ મારી તારી ફરજ બને. જો તારાથી ઘરમાં ન રહેવાતું હોય ને ત્યાં ભાઈ જ્યાંથી જ્યાં સુધી ભણીને પાછા ના આવે ને ત્યાં સુધી તું તારા પિયર જતી રહે. ભાઈ માટે થઈને પરણેલી પત્નીનો ત્યાગ કરે ને એનું નામ સરદાર પટેલ. કરમ સદ જન્મ્યા રે કિસાન કુળનું વધારવા સન્માન. કરમ સદ જન્મ્યા રે કિસાન કુળનું વધારવા સન્માન. વલ્લભ તમે બન્યા રે ગુજરાતીનું સાચું સ્વાભિમાન. હિન્દના નિંબાડે એક પુરુષ પાક્યો, પુરુષ લોખંડી. હેમાળા જેવું રે હૈયું લઈને જીવ્યો નિસ્પૃહી.
વલ્લભ તમે આઝાદીના અમર સિતારા, જય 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 સરદાર. વલ્લભ તમે સુરવીરતાના બન્યા અરીસા, સંપન્ન સર્જનહાર. આવી કંઈક સમજણ હતી સરદાર પટેલની. સરદાર પટેલ વિશે બે ત્રણ વાતો વધારે પ્રચલિત છે કે નાના હતા ને સ્કૂલમાં હતા ને બામલાઈ થઈ ને એ વખતે ડામ દેવાનો થયો ને વાળંદ પાસે લઈ ગયા ને ડામ દેવા માટે વાળંદ ડામ ન દઈ શક્યો ને પછી સરદાર પટેલે પોતે હાથ સળિયો લઈને ડામ દઈ દીધો ને આવી બહાદુરીની વાતો બે ત્રણ દેખાય છે. પણ સરદાર પટેલના ઘણા પુસ્તકો છે, પુસ્તકો વાંચીએ ને ત્યારે ખબર પડે એ મહાપુરુષનું જીવન કેવું હતું. સરદાર પટેલ વિદેશ ગયા અને ત્યાં એને એક ઓપરેશન આવેલું. સરદાર પટેલને એક ઓપરેશન આવેલું, ડૉક્ટરને બતાવ્યું એ કે સો ડોલર થશે આ ઓપરેશન કરવાના. સરદાર પટેલ પાસે સો ડોલર ભેગા થયેલા અને ત્યાં કોક ઇન્ડિયાનો જ એને એક મિત્ર મળી ગયેલો. એણે કીધું, સરદાર સાહેબ મને પચીસ ડોલર ઉછીને આપો ને, થોડા સમયમાં હું પાછા આપીશ. અને પચીસ ડોલર સરદાર સાહેબે આપ્યા. અને પછી માણસ ઠગ નીકળ્યો અને પચીસ ડોલર આપ્યા નહીં, પંચોતેર ડોલર હતા સરદાર સાહેબ પાસે. ઓપરેશન જલ્દી કરાવવું પડે એમ હતું. અને ડૉક્ટર પાસે જઈને કહે છે કે ઓપરેશન કરવું છે મારે, તો કે સો ડોલર થશે. કે મારી પાસે પંચોતેર ડોલર જ છે. કે પંચોતેર ડોલર તો હું લઈશ, પણ તમને જે બેભાન કરવામાં આવશે ને એનેસ્થેસિયા દેવાના એના પચીસ ડોલર એ જોશે. તો કે મારી પાસે છે નહીં, મને બેભાન ન કરતા એમનામ ઓપરેશન કરી નાખો. અને સભાનતાથી ઓપરેશન કર્યું, પીડા સહન કરી. આ સરદાર વલ્લભભાઈ પટેલ.
એટલી સમજણ એની હતી. ગાંધીજીની જ્યારે હત્યા થઈ ને, સરદાર સાહેબને એટેક આવી ગયેલો, ખબર પડી ગાંધીજીની હત્યા થઈ. ગાંધીજીને ગુરુ માનતા, એટેક આવી ગયો છે, છતાં રેડિયો સ્ટેશન પર જઈને પોતે જાહેરાત કરી કે આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી છે એની અત્યારે હત્યા કરવામાં આવી છે. અને પાછળ એક શબ્દ એવો બોલ્યા, અને હત્યા કરનારો એક હિન્દુ છે. જો એવું ન બોલ્યા હોત તો એ વખતે દેશની અંદર હિન્દુ મુસ્લિમનું યુદ્ધ શરૂ થઈ જાય એમ હતું. અમદાવાદની અંદર જ્યારે કોમવાદ જાગ્યો, સરદાર પટેલને એના સુકાન સોંપવામાં આપ્યું. હિન્દુઓને મસ્જિદની અંદર ઉતારા આપ્યા અને મુસ્લિમોને મંદિરની અંદર ઉતારા આપ્યા. આવી રીતે શાંત કરેલા. આ સમજણ સરદાર પટેલની હતી. રાણા પ્રતાપની સમાધિએ સરદાર પટેલ એમ કે મારા દર્શન કરવા માટે જવું છે, અને ગાડી ઊભી રહી અને ચપ્પલ છે એ નીચે ન ઉતાર્યા, ગાડીમાં ને ગાડીમાં ચપ્પલ ઉતારી અને સરદાર પટેલ ઉઘાડા પગે મહારાણા પ્રતાપની સમાધિએ દર્શન કરવા માટે ગયા. કોઈએ કીધું કે કેમ તમે ચપ્પલ હેઠળ ન ઉતાર્યા? તો કે આ મહારાણા પ્રતાપની સમાધિ છે ને, એ સમાધિ તો કહીએ છીએ, પણ આ ખરેખર મંદિર કહેવાય. જો સરદાર પટેલ, આ મહારાણા પ્રતાપ આપણને ન મળ્યા હોત ને તો ભારતનું એક પણ મંદિર અત્યારે સુરક્ષિત ન હોત. એટલે મંદિર જેટલી પવિત્ર જગ્યા છે, અહીંયા ચંપલ હું તમે ન ઉતારી શકીએ. આ સરદાર પટેલ. વલ્લભ તમે આઝાદીના અમર સિતારા, જય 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 સરદાર. વલ્લભ તમે જન્મ લિયો હવે ભારત માનો કરવાને ઉધાર.